મારું નામ Anant કે પટેલ છે. આજે સશક્ત નારી મેળામાં van vibhag તરફથી આપણે સાપો અને દીપડા વિશે માહિતી આપવા માટે અહીંયા એક સ્ટોલ મૂક્યું હતું કે જેમાં આપણા ગુજરાતમાં મળતા ઝેરી સાપો અને બિનઝેરી સાપો તેના બેનર છે. એમાંથી આ એક કોબરા સાપ છે, જે આપણા અહીંયા ઝેરી સાપ છે. આ એક સોસ્કેલ વાઇપર છે, રસલ્સ વાઇપર, ક્રેટ અને બામ્બુ પીટ વાઇપર. આ તાપી જિલ્લામાં મળતા પાંચ ઝેરી સાપો છે જે આપણા તાપી જિલ્લામાં મળે છે. આ એક બામ્બુ પીટ વાઇપર છે જે આંબા પાણીને એ સાઈડના જંગલોમાં જોવા મળે છે અને આ બીજા સાપો બધે કોમન જોવા મળે છે. આ એક ઝેરી સાપ છે કોબરા, જેને લોકો નાગ તરીકે ઓળખે છે, અને સોસ્કેલ વાઇપર જેને લોકો પુરુષો તરીકે ઓળખે છે. આ કામળીયો રસલ્સ વાઇપર, એને કામળીયો, અને ક્રેટ જેને કાળોતરો તરીકે ઓળખવામાં આવે છે. આ ચાર ઝેરી સાપો આપણા તાપી જિલ્લામાં મોટે ભાગે જોવા મળે છે. બીજા જે સાપો છે તે નોન વેનમસ છે, જેમાંથી આ એક વુલ્ફ સ્નેક છે ને ક્રેટ, જે સરખા જ દેખાય હોય દેખાતા હોય છે, એના એક પટ્ટાના ફરક હોય છે અને આ બ્રાઉન તરીકે દેખાય છે. આ સાપ જે ક્રેટ છે તે કાળા કલરમાં હોય છે અને એના બે પટ્ટા હોય છે, તેના શરીરના અડધા ભાગથી એ પટ્ટા ચાલુ થતા હોય છે. અને જ્યારે આ વુલ્ફ સ્નેક છે તેના માથા પરથી પટ્ટા ચાલુ થાય છે, જેના એક એક પટ્ટા હોય છે. ને સેમ કુકરી સ્નેક, તેના પણ પટ્ટા હોય છે, પણ એ બદામી કલરમાં જોવા મળતા હોય છે. આ બંને સાપ નોન વેનમસ છે, જ્યારે ક્રેટ વેનમસ સાપ છે. બીજા આ બામ્બો પેટ વાઇપર અને ગ્રીન વાઇન સ્નેક, આ જે વેનમસ સ્નેક છે અને આ નોન વેનમસ છે. આ સેમી વેનમ છે, જે આ સાપની કોઈને બાઇટ થાય તો એમને માથું દુખે અથવા તાવ આવે કે ઉલટી થાય એવું એક કલાકની અંદર થઈ શકે છે. એક કલાક પછી એનો કોઈ અસર થતી નથી. બીજું એક આ જે અજગર છે, જેને રોક પાયથન તરીકે ઓળખાય છે, આ સાપ અને રસલ્સ વાઇપર, લોકો રસલ્સ વાઇપરને અજગર સમજીને પકડી લેતા હોય છે. આ અજગર નોન વેનમસ આવે છે, આ રસલ્સ વાઇપર જે વેનમસ છે. અને આ એક છે સેન્ડ બોવા, જે પણ સેમ જ દેખાતા ત્રણ સાપ છે. આ સાપને લોકો મોટા ભાગે રસલ્સ વાઇપરને લોકો અજગર સમજીને પકડવાની ટ્રાય કરે છે, જ્યારે તેમને બાઇટ થઈ જાય છે. એને ઓળખવા માટે આ રસલ્સ વાઇપર ઉપર ચેન ટાઈપ એના ધબ્બા હોય છે, જે એકદમ નિયમિત હોય છે, જ્યારે અજગરમાં એ ધબ્બા નિયમિત હોતા નથી અને તેનો કલર થોડો અલગ હોય છે ધબ્બાનો, અને આકાર પણ અલગ હોય છે. જ્યારે આ સેન્ડ બોવા છે, જેના પર ધબ્બા કે લાઈન ચેન જેવી કોઈ આકૃતિ હોતી નથી. બીજો છે આ દમણ સ્નાપ, જેને રેડ ઇન્ડિયન રેટ સ્નેક પણ કહે છે. આ એક નોન વેનમસ સ્નેક છે, જેને લોકો એવું માને છે કે એ પૂંછડી મારવાથી સડી જતો હોય છે, જ્યાં પૂંછડી વાગે તે ભાગ સડી જતો હોય છે, પણ એવું કોઈ હોતું નથી. આ બધી ગેરમાન્યતા છે. અમે લોકો જ્યારે રેસ્ક્યુ કરીએ ત્યારે આ સાપને પૂંછડીથી જ પકડતા હોઈએ છીએ, પણ અમને હજુ સુધી કોઈ સડોને એવું લાગ્યું નથી. એકદમ તદ્દન ગેરમાન્યતા ફેલાવી છે લોકોએ. બીજો એક આ સેન્ડ બોવા છે, રેડ સેન્ડ બોવા, ચાકરણ કહે છે. લોકો કહે છે આ બે બાજુ ચાલે છે, પણ એ બે બાજુ ચાલતી, બે મોઢા હોતા નથી એના, એ બે બાજુ ચાલી શકે છે. એનો મોઢું અને પૂંછડી એ સેમ જ દેખાય છે, તેથી લોકો એને કહે છે કે મોઢું અને એક છ મહિના આમ ચાલે છે અને છ મહિના તેમ ચાલે છે, પણ એવું કંઈ હોતું નથી. પૂંછડી એની અને માથું જે સેમ જ દેખાતું હોય છે, જે શિકાર કરવા માટે એનો ઉપયોગ કરતો હોય છે. પૂંછડી બહાર રાખીને કોઈ પક્ષી એના પર એ ટોચવા આવે, જેથી એ પકડી લઈ અને તેનો શિકાર કરે છે. બીજો છે આ છે ટ્રિંકેટ સ્નેક, જે રૂપસુંદરી તરીકે ઓળખાય છે અને આ સાપ એકદમ શાંત સાપ હોય છે અને એકદમ સુંદર સાપ તરીકે ઓળખવામાં આવે છે. આ પણ એકદમ નોન વેનમસ સ્નેક છે અને મોટાભાગે આ સાપ બાઇટ કરતો નથી, કોઈ વાર જ ભાગ્યે જે બાઇટ કરે છે. એકદમ શાંત સાપમાં આવે છે અને એકદમ ખૂબસૂરત સાપ હોય છે. આ એક કેટ સ્નેક છે. કેટ સ્નેક અને સોસ્કેલ વાઇપર એ બંને સરખા જ દેખાતા હોય છે. કેટ સ્નેક જ્યારે પતલો અને લાંબો હોય છે, સોસ્કેલ વાઇપર સાપ ટૂંકો હોય છે. સોસ્કેલ વાઇપરને આપણે ફુરસા તરીકે પણ ઓળખીએ છીએ. કેટ સ્નેક જ્યારે સેમી વેનમ હોય છે, જ્યારે સોસ્કેલ વાઇપર વેનમસ હોય છે. આ કેટ સ્નેક મોટાભાગે ઝાડ પર જ જોવા મળે છે.
What to go?
આ કોબરા સાપની અલગ અલગ પેટર્ન હોય છે, જેના પર આ જે નિશાન છે એને સ્પેક્ટિકલ કહેવામાં આવે છે. જ્યારે જેના પર નિશાન ન હોય એને કોમન કોબરા કહે છે, જ્યારે જેના પર નિશાન હોય છે કુળની પછાડી એને સ્પેક્ટિકલ કોબરા કહેવામાં આવે છે.